નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. આજકાલ ગળું દુખવું ખૂબ જ સામાન્ય સમસ્યા છે. ગળું દુખે, બોલવામાં તકલીફ થાય, અંદર બળતરા લાગે, અવાજ બેસી જાય, આ બધી તકલીફ આપણો આખો દિવસ બગાડી શકે છે. આજે આપણે આ વિડીયોમાં જાણશું કે ગળું દુખવાનું મુખ્ય કારણ શું છે અને તેને દૂર કરવા માટે 4 સરળ ઘરેલું ઉપાય કયા છે જે તરત જ રાહત આપે છે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. ગળું દુખવાના ઘણા કારણો હોઈ શકે, પણ મુખ્ય કારણ આ છે. પહેલું, વાયરલ ઇન્ફેક્શન, જેમ કે કફ, ઉધરસ. વાયરસ ગળાને સૂજન અને દુખાવો પેદા કરે છે. બીજું છે બેક્ટેરિયલ ચેપ, જેમ કે સ્ટ્રેપ થ્રોટ. ક્યારેક બેક્ટેરિયાને કારણે પણ ગળું ગંભીર રીતે દુખે છે. ત્રીજું છે એલર્જી, ધૂળ, પરાગ કે પાલતુ પ્રાણીઓ. એલર્જી ગળામાં ખંજવાળ, દુખાવો અને નાકમાંથી પાણી આવીને બળતરા કરી શકે છે. ચોથું કારણ છે ઠંડી હવા અને પ્રદૂષણ. એસી અથવા શિયાળાની ઠંડી હવા ગળાને સૂકવી દે છે. પ્રદૂષણ પણ મોટું કારણ છે, જેમ કે ફટાકડાનો ધુવાણો. પાંચમું કારણ છે એસિડ રિફ્લક્સ. પેટનો એસિડ ગળા તરફ આવે તો ગળામાં બળતરા અને દુખાવો થાય છે, ખાસ કરીને સવારે. તો હવે વાત કરીએ 4 અસરકારક ઘરેલું ઉપાયોની, જે સહેલું અને તરત જ કામ કરે છે. ઉપાય નંબર 1, ગરમ પાણી અને મીઠું. એક ગ્લાસ ગરમ પાણીમાં અડધી ચમચી નમક નાખો અને રોજ 3-4 વખત ગોગળા કરો. આ ગળાના બેક્ટેરિયા અને સોજાને ઘટાડે છે. બીજો ઉપાય છે હળદરવાળું દૂધ. એક ગ્લાસ ગરમ દૂધમાં અડધી ચમચી હળદર નાખો. સ્વાદ માટે થોડો ગોળ પણ ઉમેરી શકો છો. આ રાત્રે સૂતા પહેલા પીવો. આનાથી ગળાની બળતરા અને સોજો ઘટે છે, ચેપ સામે લડવામાં મદદરૂપ થાય છે. ઉપાય નંબર ત્રીજો, મધ અને આદુનો રસ. એક ચમચી મધમાં અડધી ચમચી આદુનો રસ મિક્સ કરો. આને દિવસમાં 2-3 વખત ધીમે ધીમે ચાટો. મધ ગળાને કોટિંગ આપે છે અને આદુ ચેપ સામે લડે છે. ઉપાય નંબર ચોથો, તુલસી, કાળા મરી અને લવિંગનો ઉકાળો. એક કપ પાણીમાં 4-5 તુલસીના પાન, 2-3 કાળી મરી અને એક લવિંગ ઉકાળો. પાણી અડધું થઈ જાય ત્યાં સુધી તેને ઉકાળો અને આને છાણીને ગરમ ગરમ ધીમે ધીમે પીવો. આ ગળાના દુખાવાને જડમૂળથી દૂર કરે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. તો મિત્રો, આ રહ્યા ગળા દુખવાના મુખ્ય કારણો અને 4 સરળ ઘરેલું ઉપાયો. જો 2-3 દિવસથી વધુ દુખાવો રહે, તાવ આવે કે બહુ તકલીફ થાય તો ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો હવે મળીએ બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો અને મસ્ત રહો.